ભાઈ આવી ગયા છે.
ये कौन है?
અલે, આ કોણ હે?
ये कौन है? જાદુ.
હાઈલા જાદુ.
તો વાગે.
હેલો મિત્રો, તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. મિત્રો, વહેલા વહેલા ચા પીને હવે બેઠા હતા ઘડી, બહાર જાવું છે ઘડી તો પછી આપણો એકન જ છે. વહેલા હવે ચા પીને હવે બહાર નીકળ્યા હતા. મિત્રો, તડકે ઉભરાને તો મજા જ આવી જાય તડકે વહેલા વહેલા. કાલના જેમ વહેલા વહેલા હું આઠ વાગે ડેલી વ્લોગ ઉતારું છું વહેલા વહેલા, અને દસ વાગે તો ભણવા જઈને સાંજે પાંચ વાગે છૂટીએ. પછી પાંચ વાગે પછી મારે એડિટિંગ કરવાનું, એડિટિંગ કરીને પછી આમ તો બધે ભાઈ હું વહેલા અપલોડ કરું વિડીયો, પણ હોજ પડી જાય એટલે પણ મારે એક દાડો રજા પડી જાય, એટલા માટે હું રાતના બ્લોગ મેળવો પડે. વ્યૂ તો હાલ નહીં આવતો, ઓછો આવે, પણ એ તો ડેલી બ્લોગ થાય એટલે આવી જાય. હાલ ચંદ્રપાલ આપણે જઈ ગયો. કબૂતર મિત્ર જુઓ, એટલે આ દાંત કાઢે આ તો. મિત્રો, ચંદ્રપાલ તો હાલ દાંતન કાઢેલો છે, આવા ટોણે ઉઠે જ છે એ. એટલે મિત્રો, હાલ તો હવે એ ચા પી છે. ચાલો જોતા હવે, હાલ તો દાંતન કાઢતો થઈ ગયો.
શીખવું હોય ને તો બપોરે શીખવાનું. બપોરે શું ખબર હે, હું હાજર હોય ને બપોરે હટ ચાલુ થઈ જાય.
શું બાઈક
હમ.
ભણવા આવે ને તો ભણવા નહીં જતા.
હમ ભણવા ના જાય તારની વાત.
રવિવાર શનિવારના ને કોણ આ ગયા? હમણાં દાંતન કાઢતું ઘડી ઘડી ચા પીને આવતી રહ્યો લાગે, દાંતન કાઢી જ નહીં હરખું.
કાજે
દોત પીળે પીળે દેખાય રહ્યા.
કાજે હાલ ચા પીને આવ્યો એટલે દેખાય.
એ ચંદ્રભાઈ હેડ જતા માતાજી આપણે.
ચાલો.
મિત્રો, હાલ તો માતાજી જરા આપણે ચંદ્રપાલને બે, કારણ કે હવે એક તો ઠંડી પડે એટલે માતાજી ભાવ જબ્બર તડકો આવે એટલે એ જા હવે. મિત્રો, અમે આ જગ્યા બધા આ લાકડા પર અમે બધા ચાર ચાર બે હતા, પણ આજે તો ખાલી અમે બે જ છે, ચંદ્રપાલને બે અમે. દેવરાજને ભણવા જવાનું હોય એટલે ટાઈમ નહીં મળતો, એટલે એટલા માટે હમણાં વિડીયો શૂટિંગ થાય હોય કે આપણે, એટલે હમણાં બધા આવે છે વિડીયો ઉતારે, એટલે બધા અમે ભેગા ઉતારશે વિડીયો. મિત્રો, હજી લાઇટ તો અત્યારે ચાલુ, કારણ કે રાતના હું અગરબત્તી કરવા આવું છું એટલે લાઇટ ચાલુ ને ચાલુ જ હોય. બંધ કરી દઉં પહેલાં, લો બંધ કરી નાખી. આ સાઈડ આપણે કુંડી છે, કુંડીમાં પાણી આવે થોડુંક. મિત્રો, આપણા ભાઈઓ પણ આવી ગયા છે. દેવરાજને મેં કીધું તો વિડીયો શૂટિંગ કરવા માટે આવી ગયા છે, ભાઈઓ આવી ગયા છે.
ये कौन है?
અલે, આ કોણ હે?
ये कौन है?
જાદુ જાદુ તો વાગે વાગી.
હાઈલા જાદુ સત્યપાલે. હેડો આપણે હવે શૂટિંગ કરીએ. ચલો બધું લાવવું પડશે.
સામે સામે બોલવાનું નહીં.
ચલો મિત્રો, પહેલાં લાવી દઈએ આપણે ટમ્પલા, બેટ. મિત્રો, પહેલાં ત્રણ ટમ્પલા લઈ લઈ લીધા છે, કારણ કે પ્લેટ. એ શું કરો? એ બધું લાવી દો. ચલો જલ્દી. એક ટમ્પલો હેડાઈ નાખ્યું છે મિત્રો, ટમ્પલો હેડાઈ નાખ્યો છે, આગળ હેડાઈ નાખ્યો છે, હેડાય.
દોઢ હેડાયો હે, આવું દોઢ હેડાયો. થોડું
નહીં કે
ચલો
જોરથી કે
ના.
મિત્રો, હાલ વિડીયો શૂટિંગ થઈ રહી, એટલે શૂટિંગ થઈને પછી તમને મળીએ બ્લોગમાં.
આવું આવું.
ઓકે મિત્રો, અમે આખી શૂટિંગ કરી નાખીએ આપણે અને નવ ત્રીસ થઈ ગઈ, એટલે ખાલી અડધો કલાક બાકી છે. આપણે દસ વાગે ભણવા જવાનું છે અને અડધો કલાકમાં હજી નાવાનું બાકી છે. વિડીયો બતાવતા હતા સત્યપાલને બધા.
હું જાઉં હું જાઉં.
હા હા સારું, તું જા જલ્દી. સત્યપાલનું ઘર થોડુંક દૂર છે એટલે જલ્દીથી નાવાનું છે ને આ બધું મેલવાનું છે. હા મેલ દઈએ મિત્રો, હજી નાવાનું છે એટલે નાહીને તમને પાછા મળીએ. હજી ખાવાનું બાકી છે અને દસ વાગે ભણવા જવાનું છે, એટલે દસ વાગે આપણે બ્લોગ એન્ડ કરીશું. હાલ તો હજી નાવાનું એટલે નાહેલું પહેલાં. મિત્રો, નાહી રહ્યો અને હવે ખાવાનું છે. મિત્રો, મગરની દાળ છે અને રોટલી થાય રહી હવે, પણ હું તો લાવ્યો બટાકાનું શાક, એટલે બટાકાનું શાક ખાઈશ. હજી મિત્રો રોટલી થઈ નહીં અને દસ વાગવા આવ્યા છે, એટલે હવે કડક રોટલી થઈ એટલે હવે ખાવું, ખાઈને પાસે તમને મળીએ. મિત્રો, ખાવા ખાઈને હવે બ્લોગને એન્ડ કરીએ, કારણ કે હવે ભણવા જવાનું છે એટલે માટે. તમને વિડીયો સારો લાગે તો લાઈક ને સબસ્ક્રાઈબ કરી નાખજો. તમને હવે નવા વ્લોગમાં મળીએ તો બાય.